ઓશો એક સૌથી વધુ ચર્ચિત નામ, જેના વિશે ઘણા લોકો મોઢું ચડાવે છે, ઘણા લોકો એના માટે મરી જવા તૈયાર હોય છે, સિક્કાની જેમ બે બાજુ હોય છે. પણ અત્યાર સુધી આ પૃથ્વી પર જેટલા કોઈ લોકો જુદા જુદા ક્ષેત્રોમાં થયા, એમાં ઓશો એક એવું નામ છે કે જે સૌથી વધુ ચર્ચામાં રહ્યું છે. થોડીક એની હું જે કંઈ વાત જાણું છું થોડી ઘણી વાતો જસ્ટ કરવાનો આજનો હેતુ છે. હું ઓશોનો કોઈ અનુયાયી નથી, એનો કોઈ ભક્ત નથી, એની મેં કોઈ કંઠી નથી પહેરી, પણ કદાચ મેં ઓશોને સાંભળ્યા છે એટલા બહુ ઓછા લોકોએ સાંભળ્યા છે. આઠ હજાર કલાક મેં આ માણસને અલગ અલગ રીતે આજ સુધી, નાનપણથી આજ સુધી સાંભળ્યો છે. હું આજે જે જે પબ્લિકમાં જઈને બોલું છું અને ત્યારે મારી અંદર જે ગુસ્સો, જે આક્રોશ અથવા વાત કહેવામાં એક સચ્ચાઈની જે મને જે પાવર આવે છે એ કદાચ મેં ઓશોને સાંભળ્યા છે એટલે આવે છે. બહુ નાનો હતો, આ નામ વિશેની જિજ્ઞાસા બહુ નાનપણથી હતી. એકવાર હું સાતમા આઠમામાં મારા ઘરની સામે એક વ્યાયામશાળામાં જતો હતો અને ત્યાં આગળ સવારે બધા આવા આવા જ આ જ કલરના કપડાં પહેરી અને બધા લોકો આવ્યા. એક મ્યુઝિક ચાલુ થયું મંદિરમાં અને બધા નાચવા માંડ્યા અને કૂદવા માંડ્યા અને રડે અને હસે ને આવું બધું ચાલતું હતું. હું એક બાજુ બેઠો બેઠો એને જસ્ટ જોયા કરતો હતો, મને સમજ ના પડી. પછી એકાદ બે વર્ષમાં મને ખબર પડી કે આવી કોઈ વ્યક્તિ છે. એક તો ઓશો જીવતા હતા, એના વિશે લોકો એના ભક્ત બને છે, એના વિશે બહુ બધી ચર્ચાઓ ચાલે છે. અને એમ કરતાં કરતાં ક્યારે મારો વાંચનનો શોખ અને સાંભળવાનો શોખ એટલે ક્યારે એ તરફ હું ખેંચાતો ગયો. અને હું ચોક્કસ માનું છું કે આ દુનિયામાં જે લોકો પોતપોતાના ક્ષેત્રમાં આગળ નીકળતા જશે ને એમ એમ એ લોકો ઓશોથી નજીક જતા જશે. જ્યારે જ્યારે માણસને દુનિયાએ ઠોકરો મારી છે, જ્યારે જ્યારે માણસને એકલો પાડ્યો છે, જ્યારે જ્યારે માણસ ગભરાયો છે, જ્યારે જ્યારે માણસને ઈશ્વર વિશેની ઉત્કંઠા જાગી છે, જ્યારે માણસને એમ થાય હું બધાથી જુદો છું, ત્યારે આવા લગભગ લોકો ઓશોને સાંભળવાનું અથવા ઓશોને વાંચવાનું શરૂ કરે. પણ બહુ ચર્ચાસ્પદ આ વ્યક્તિ રહ્યો છે કે એને કોઈને છોડ્યા નથી. એ સિક્કાની બે બાજુની વાત કરે છે અને પછી તમને કહે છે કે તમે નક્કી કરો. એક બાજુ એમ કહે છે કે આ સંસાર જેવી કોઈ સારી વસ્તુ નથી, એક બાજુ એમ કહે છે કે આ સંસાર એટલે સાવ બકવાસ છે. એક બાજુ એ તમને ઈશ્વરના અસ્તિત્વની વાત કરે છે અને બીજી બાજુ ઈશ્વરના નાસ્તિકતાની પણ સરસ રીતે વાત કરે છે. એ કૃષ્ણ, મહાવીર, જીસસ, મોહમ્મદ પૈગંબર આ બધાની એટલી સરસ વાતો કરે છે કે એમને એમ થાય કે આના સિવાય કશું નથી. એમની બીજી બાજુ પણ એવી બતાવે છે કે ત્યારે એમને એમ થાય કે અરે આ માણસ આવો હતો, આ સંત આવા હતા, આ નેતા આવા હતા. આવો બેબાક બોલવા વાળો અને છતાંય ટચવુડ પ્રમાણ સાથે વાત કરવા વાળો માણસ કદાચ એમણે એટલું બધું વાંચન કર્યું હોય, ગુરજીએફ હોય, ઓસ્પેન્સ્કી હોય, બર્નાર્ડ શો હોય, ફ્રાઇડ હોય, તિરુવલ્લુવર હોય, કબીર હોય, રામ, નાનક, કોઈ એવી વ્યક્તિ નહીં હોય જેના વિશે આ માણસ બોલ્યો નહીં હોય. અને બોલે એટલે એમ થાય કે ચાલુ થાય એટલે સાંભળ્યા જ કરીએ.
મેં જ્યારે મેં ડાયમંડના ધંધામાં લોસ કર્યો અને હું જીવનના એક એવા નાઇન્ટી થ્રીના ખરાબ ફેસમાંથી પસાર થતો હતો, ત્યારે હું ઘણીવાર બધાને સાંભળે એમને, પણ જ્યારે ઓશોને સાંભળે ત્યારે એમ થાય કે અરે આપણે આ દુનિયામાં આના માટે નથી આવ્યા. થાકવાનું, હારવાની વાત જ નથી. સ્વીકાર એટલે તમને તમારી સાથે જોડે, તમને ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે સીધો, અને ક્યારે તમારું ટ્રાન્સફોર્મેશન કરી નાખે એ ખબર નથી. પણ જો અધકચરો ઓશોને સાંભળ્યો, અધકચરો ઓશોને વિચાર્યો, તો કદાચ એના ખરાબ પરિણામો પણ આવે. અને એટલે બહુ બુદ્ધિજીવી લોકો, બહુ સંસારી લોકો, બહુ ધાર્મિક લોકોએ હંમેશા ઓશો વિશે ખરાબ વાત કરી કે આ માણસ બરાબર નથી. પણ એક કલકત્તાના નાનકડા ગામડામાંથી જન્મી અને એક પ્રોફેસરમાંથી પ્રિન્સિપલ અને એવી સામાન્ય નોકરી કરવાવાળો ઓર્ડિનરી પ્રોફેસર અમેરિકામાં જાય ને આખું ઓરેગન ગાંડું કરે અને અમેરિકન સરકારને એમ થાય કે આ માણસ કદાચ બધાને ખ્રિશ્ચનમાંથી હિન્દુ બનાવી દેશે. આનો તો કોઈ ધર્મ જ નહોતો, માનવતા આનો ધર્મ હતો. વેદો, પુરાણો, ઉપનિષદો જ્યારે લખાયા ત્યારે કોઈ ધર્મ સંપ્રદાય હતા જ નહીં, ખાલી મનુષ્ય જાત હતી અને મનુષ્ય જાત માટે લખાયા હતા. એ વાત ઓશો આત્મસાત કરાવે છે. પાણીમાં જે માછલી હોય ને, ઈશ્વર આપણી અંદર છે, પણ માછલીને ખબર જ નથી કે હું ક્યાં છું અને પાણીને ખબર નથી. આ આપણી અંદર જે ઈશ્વર છે એના વિશેની વાત, જેમ દર્પણને તમે ચોંટીને ઊભા હોય તો આપણું મોઢું દેખાય નહીં. આ દુનિયાએ આપણું કન્ડિશનિંગ ખોટું કર્યું છે અને કેવી રીતે ખોટું કર્યું છે બહુ સરસ સમજાવે છે. એને કોઈ પુસ્તકો લખ્યા નથી, પણ એ જે બોલ્યા એ બધું કમ્પાઇલ કરી અને એમના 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 એમને જે ઓરેટરી કરી એને બધું લખી લખીને પુસ્તકો બહાર પડ્યા છે. પણ એમના પુસ્તકોના નામ જ એવા હોય કે તમને એમ થાય કે અરે આ શું કહેવા માંગે છે. સંભોગથી સમાધિ સુધી સૌથી ચર્ચાસ્પદ પુસ્તક, નવમામાં વાંચેલું, કોલેજમાં વાંચ્યું, ધંધામાં નુકસાન કર્યું ત્યારે વાંચ્યું અને હમણાં પણ વાંચ્યું. દર વખતે એમ લાગે કે આ તો કંઈક નવી જ વાત કરે છે. પણ પેલો સંભોગ શબ્દ સો કોલ સુધરેલા સમાજને ગમતો નથી, કરે છે બધા, ગમતો નથી. પણ એમાંથી ત્યાં અટકવાનું નથી, ત્યાંથી આગળ જવાનું છે. આ વાત જે ઓશો સમજાવે છે અને એ જો આજના યુથને સમજ પડી જાય તો આખું યુથ અત્યારે જે યુવાનીના કાળમાં જે ચીજની હાલ જરૂર નથી, જે આપણી વર્ણ વ્યવસ્થા, સોરી, આપણી જે જુદી જુદી વ્યવસ્થાઓ હતી સમાજની, પચીસ વર્ષ સુધી બિલકુલ યુવાવસ્થા, પચીસથી પચાસ સુધી સંસારમાં રહો, ગૃહસ્થાશ્રમમાં રહો, પચાસ પછી તમે આ કરો ને પંચોતેર પછી આ કરો, આ બિલકુલ સમજાવે છે. કોઈ વિષય એવો નહીં હોય કે જેની પર ઓશો બોલ્યા નહીં હોય. હું કોઈ ઓશોના વખાણ, ઓશોની વકીલાત કરવા માટે આજે આ વિડીયો નથી, પણ મને ઘણા બધા લોકો કહે છે કે સાહેબ તમે બોલો છો એમાં ઓશોની છાંટ દેખાય છે. આ ચોક્કસ દેખાય છે અને મને ગમે છે, મને કોઈ અફસોસ નથી, આમાં કોઈ કોપીરાઇટ નથી. ઈશ શબ્દો તો ઈશ્વરના હોય છે. કોઈ બોલ્યું છે એને સાંભળીને કોઈએ લખ્યા છે, એને લખીને કોઈએ લખ્યા છે, એને સાંભળીને કોઈ બોલ્યું છે, એને જોયું, આ બધું વાંચીને ઓશો બોલ્યા છે. ઓશોને સાંભળીને આજના જેટલા લેખકો અથવા જેટલા લોકો સંતો સાધુ છે બધા એનો ઉલ્લેખ કરે છે. જ્યારે હું બધા સાધુ સંતો મૌલવી ફકીરોની લાઇબ્રેરી જોવા જઉં છું ત્યારે એક ખૂણામાં ઓશો તો હોય જ.
એટલે આને આને પચાવવો બહુ અઘરો છે. આ સામાન્ય માણસનો માણસ નથી. જે અમુક તમે બસો પાંચસો હજાર પુસ્તકો વાંચ્યા હોય, તમે તમને આધ્યાત્મિકતાની ભૂખ જાગી હોય તો કદાચ ઓશો તમને મદદ કરી શકે. બાકી ઓશો તમને એકલા પાડી દે, સંસારથી એકલા પાડી દે. એક વખત તો તમને એમ જ લાગે કે આ સંસારમાં કોઈ કામનું જ નથી, ન પત્ની, ન બાળકો, ન મા બાપ, કશું જોઈએ જ નહીં. તમને આવું બી થઈ જાય જો સમજો નહીં તો. એટલે બહુ ખતરનાક માણસ છે. પણ હું એવું ચોક્કસ માનું છું કે જે લોકો ઘણું બધું વાંચ્યું હોય, ઘણા બધા લોકોને મળીને સત્સંગ કર્યો હોય, તો એ લોકોએ એકવાર ઓશોને ચોક્કસ સાંભળવા જોઈએ. જે એના હજારો વીડિયો, લાખો વીડિયો એના બધું અવેલેબલ છે. હું ક્યારે એમના આશ્રમમાં ગયો નથી. હું ક્યારે બીજી વાત કહે કે ઓશો તો કહે છે કે ગુરુ કોને કહેવાય? જે તમને ટોળાથી છૂટા પાડે, ટોળામાં જોડે ગુરુ ના હોય, એવું એ એ ઓશોનું માનવું. એટલે આવા શબ્દોને ઝીલવા એ બહુ અઘરું કામ છે. આવા ઓશો ભારતમાં થઈ ગયા અને એમ કહેવાય છે કે ઓશો પહેલાં ને ઓશો પછી, આવા બે ભાગમાં બધું વેચાઈ ગયું. એમનું મૃત્યુ કેવી રીતે થયું, એમનો જન્મ ક્યારે થયો, એ ક્યાં શું કર્યું, પૂનામાં આશ્રમ કેવો બનાવ્યો, એ બધા વિશે બહુ વાત કરવા હું નથી બેઠો. પણ હું એક વાત ચોક્કસ માનું કે જે માણસને ઈશ્વરને ઓળખવો છે, જે માણસને પોતાની જાતને ઓળખવી છે, આપણે આ પૃથ્વી પર કેમ આવ્યા છીએ, તો એવા લોકોએ હું માનું છું કે ઓશોને જુદી જુદી રીતે સાંભળવા જોઈએ, વાંચવા જોઈએ. અને એક દિવસ એવું આવશે ચાર પાંચ વર્ષે કે તમને એમ થશે કે હું આવો કેવી રીતે બની ગયો. આ એનો જાદુ છે. પણ ફિફ્ટી ફિફ્ટી છે. જો બરાબર સમજ્યા નહીં તો બીજા રસ્તે પણ જતા રહેવાય છે. એટલે જ્યારે બધું જ પૂરું, જ્યારે તમારું બધું દુઃખ પૂરું થઈ જાય, તમારી બધી જ મુશ્કેલીઓ પૂરી થઈ જાય, ત્યારે તમારી અંદરનો માણસ જાગે છે. આવું એ હંમેશા વાત કરે છે. આવા ઓશોને નમન. અને લોકોને કહું છું કે થોડોક ટાઈમ આને સાંભળજો અને કરંટ લાગે તો કાયમ સાંભળજો. Thank you.